ખાસ ધ્યાન રાખજો, પ્રસાદ દુરુપયોગ ન થાય.
હલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આપણે ઇસ્કોન મંદિરે આવી ગયા છીએ. આજે જગન્નાથ રથયાત્રાનો કાર્યક્રમ છે તો આપણે પહોંચી ગયા છીએ. જ્યાં ધેયુભાઈ બહારથી જ ઇસ્કોન મંદિર જોવે છે.
તેમજ જે ભક્તો પ્રસાદ ગ્રાઉન્ડની અંદર પ્રસાદ લઈ રહ્યા છે તેઓને ખાસ વિનંતી, પ્રસાદની પ્લેટ જ્યાં ત્યાં કોઈ ભક્ત મૂકશે નહીં.
આજે બહુ મસ્ત દેખાય છે, બહુ વિશાળ પાર્કિંગ છે.
તેમજ પાણી તેમજ છાશના ગ્લાસ પોતાની જગ્યાએ કોઈ ભક્ત મગાવશે નહીં. પાણી તેમજ છાશ કાઉન્ટર ઉપર
એન્ટ્રી ગેટ આપણે પહોંચી ગયા છીએ. જોવો, આ ઇસ્કોન મંદિરે જગન્નાથની બહુ મસ્ત રંગોળી કરવામાં આવેલી છે.
પ્રસાદનો લે. હરે કૃષ્ણ.
ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. અને આગળ હવે આપણે જગન્નાથની રથયાત્રાના દર્શન કરશું.
કાઉન્ટર ઉપરથી લેવાનું રહેશે.
આજે હવે આજે રથયાત્રા છે તો અંદર ઇસ્કોન મંદિરમાં કેવું છે કે એના દર્શન હવે કરાવ્યું. તો ચાલો હવે આપણે અંદર જઈએ. ચાલો ભાઈ. જો અહીંયા જગન્નાથ, બળદેવજી અને સુભદ્રાજી બિરાજમાન હોય છે, પણ આજે રથયાત્રા માટે નીકળ્યા છે તેથી આપને એમના દર્શન નહીં થાય. રથયાત્રામાં એમના દર્શન કરીશું. હવે આગળ જઈએ. રાધા ગિરધારીજી, હવે એમના દર્શન કરીએ. જય રાધા ગિરધારીજી. રામ, સીતા અને લક્ષ્મણજી, એના દર્શન કરીએ. અહીંયા તુલાભાર છે. હવે અહીંયાથી સીધા આપણે હવે રથયાત્રામાં જોડાઈશું. તો ચાલો. તો રાત છે છતાં પાર્કિંગમાં દિવસ છે એવું લાઇટિંગ ને બધું ગોઠવેલું છે. હજી પબ્લિક આવવામાં જ છે. જો આપણી રથયાત્રા સામેથી આવેલી આવે છે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે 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 રામ હરે Rama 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 Hare Hare.
રથયાત્રા આવે છે.
Hare Krishna Hare Krishna Krishna
જો મોટા મવાથી કટારિયા ચોકે પહોંચી ગયા છે અને હવે ઇસ્કોન મંદિર તરફ જાય છે. કાલાવડ રોડે છે.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Krishna Krishna Hare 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 Rama Hare
Hare Krishna.
જય જગન્નાથ.
આપણે આ જગન્નાથની રથયાત્રા છે. જય જગન્નાથ. જય જગન્નાથ.
Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare Rama Hare Hare
ધીરે ધીરે સાઉન્ડ આગળ જાય, ધીરે ધીરે સાઉન્ડ આગળ જાય.
Hare Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Krishna Hare Krishna.
Hare Krishna Hare Krishna Krishna Hare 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 Rama Hare Rama Hare Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
લઈ લ્યો ને.
Ram Hare Hare, Hare Krishna Hare Krishna, Krishna Krishna Hare Hare, Hare Ram Hare Ram, Ram Ram.
આપણે દોરીથી ખેંચી આવ્યા ભગવાનના રથને.
Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram, Ram Ram Hare Hare.
હવે જો મંદિરની નજીક પહોંચવા આવ્યા છે તો ત્યાં શું વિધિ કરે છે એ હવે આપણે જોઈએ. શું જાય છે?
એને ભગવાન
હે હરે કૃષ્ણ.
Hare Hare. Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram, Ram Ram Hare.
આપણે જો રથયાત્રામાંથી હવે આગળ નીકળીને અહીંયા મંદિરે પહોંચી ગયા છીએ, એટલે મંદિરે હવે રથયાત્રા પહોંચે એ હું તમને બતાવીશ. અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, ગમે તો લાઈક એન્ડ કમેન્ટ કરજો. જય જગન્નાથ.
પબ્લિક
ઇસ્કોન મંદિરની નજીક હવે રથયાત્રા પહોંચવા આવી છે.
છે, બધી પબ્લિક.
હમણાં ગેટેથી એન્ટર થશે.
હા, ત્યારે જ મૂકવાનું.
જગન્નાથ પોતાના સ્થાને હવે આવે છે, પાછા હતા ત્યાં બિરાજમાન થઈ જશે.
જો જો આવી આવી જો આવી લાઈટું થાય. જો બધી કલર કલરની લાઈટું થાય બધા.
હમણાં જો પહોંચશે અને
નજીક પહોંચી એટલે
બતાવું તમને, હમણાં પહોંચે એટલે અહીંયા મેન ગેટેથી આવશે
નજીક પહોંચી વાળી જીવા બધું.
ને બધા સામે જાય છે.
ના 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 દેખાડું. જોજો, જો આઈલી આવે, જો આઈલી આવે, જો
જો ભગવાનને આવવા માટે બધા હરિભક્તોએ જગ્યા કરી આપી છે, રસ્તો કરી આપ્યો. જોવો સામેથી જગતના નાથ એટલે કે જગન્નાથ હવે આવે છે.
જો ઓલો ઊભા રહ્યો ને એટલે જોજે ઊભા રહ્યો નીચે.
હવે જો ગેટેથી એન્ટર થઈ છે અને રથ ભગવાનનો પાછળ આવે છે હજી.
મારે દેખાડું.
આ ધ્યેયુભાઈ એ જો ઊભા રહી ગયા છે અહીંયા જોવા માટે. ધ્યેયુ, ધ્યેયુ શું જોવે છે?
હરિબોલ.
ધ્યેયુ
હરે કૃષ્ણ,
હરે કૃષ્ણ,
કે બધાને જોવો કે?
જય જગન્નાથ.
જય જગન્નાથ. ક્યાં પહોંચી જગન્નાથ? જગન્નાથ ક્યાં? જગન જગન્નાથ દેખાડે.
જો હવે ભગવાનનો રથ આવે છે.
જો દેખાડે ચડી જેવું. જો જો ઉભા રહ્યો, દેખાડું. હું કામ કાપ્યું દેખાડું.
હા, એ રહ્યું. જો જગન જગન્નાથ. જો હવે જગન્નાથ આવે છે, પોતાના સ્થાને પાછા બિરાજમાન થઈ જશે. નગર યાત્રા કરીને પોતાના મંદિરમાં પ્રવેશ કરી લીધો છે.
જગન્નાથ જીતી નાખવાની યાદ આવી.
ભગવાનનો રથ હવે ધીરે ધીરે આગળ વધી રહ્યો છે.
જે હરિભક્તો પ્રસાદ વિતરણમાં છે તે તમામ ભક્તોને ખાસ વિનંતી, પ્રસાદ બાબતની જે કઈ કામ હોય તે હરિભાઈ હિતેશભાઈ ટાંકને મળે. હિતેશભાઈ ટાંક.
મિતુ, ઓ મિતુ, આયા આયા.
Hare Krishna, Krishna
Krishna Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare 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 Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
એકદમ ચિંટુ એકદમ નજીક છે જો. જય જગન્નાથ, જય રણછોડ.
Rama Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
જોવો, જગન્નાથને એમની રથયાત્રામાંથી નીચે ઉતારીને હવે બીજી ગાડીમાં બેસાડવામાં આવે છે અને આ ગાડીમાં એમને બેસાડીને દ્વારકા લઈ જવામાં આવશે. આ જગન્નાથ દ્વારકા હવે પાંચ દિવસ રોકાશે અને પાંચ દિવસ પછી પાછા એમના સ્થાને લાવવામાં આવશે અને એમનું ઇસ્કોન મંદિરમાં જે જગ્યાએ એમનું સ્થાન છે ત્યાં જ પાછા બિરાજમાન કરવામાં આવશે અને આપને પાછા જગન્નાથના એ સ્થાને જ દર્શન થશે. તો બોલો જય જગન્નાથ.
દર્શન કરવા.
હવે જો ત્રણેય ભાઈ બહેનને એમના જન્મભૂમિ દ્વારકા લઈ જવામાં આવશે.
હજુ આવી ગયા, જો આવી ગયા, આવી ગયા, જલ્દી જો.
એટલે
બળદેવજીની જય.
દેખાય તો જોઈ.
હવે આપણે અહીંયા આપણા વ્લોગનો એન્ડ કરીશું. જય જગન્નાથ. જગન્નાથના હાથનો ફૂલ લઈ આવી પ્રસાદી રૂપે. જયભાઈ ચડાવી ગયો. ફૂલ લઈ આવી બધા.